નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં આવો.
જય માતાજી મિત્રો, અમારી Raja chamunda tiger group આખી ટીમ છે અને અમે જઈએ છીએ ધાયણોજ જહુમાના મંદિરે.
ધજાન બજા લેવડાવી દીધી. મેલજી શીખર કેટલા રહ્યા? મને તો ફેર હાઈવે ચરાવી દીધો, હજી તો દેખાતા નહીં. હીરો કેટલા રહ્યા? આ ભેમજી દેખાતા નહીં. હું તો આમથી આમ ને આમથી આમ ઓટા કરમ થાશ્યો. ભેમજી આવતા હોય એવું દેખાય. અલે
હા બોલો કેમજી, અરે આવી જાઓ.
હું બુઢો, તમે કેટલા વાગ્યા કીધું તું તમને?
આપણે શું કરે યાર, મોં મારો તો ખબર છોકરો છે મુકતો મારે કે ના બાબા હું અંગાત આવું.
હંગાત આવું છે, પણ આવડી મોટી ગાડી નથી લીધી હંગાત.
અરે હેડે ના નથી, આપણે એમાં બધા કરે યાર, એ તો તમને ખબર તો કેવો
હા હેડો, આપડે ચોકન હેડીને પાછું આવવાનું, હેડીને જવું જ તું ખાલી.
તમને ખબર છે જેવો હોય અઠીલો મોત છે મારો છોકરો તો.
હારું, એ પડતું મેલો. પેલા મેલજી જોજા કેજો, આ ધજાન બજા લેવડાય હજી આયા નહીં.
મેલજી મને લાગે માથે જ ભરેલા છે. કયો હજી અહીંયા
જો કોણ કોણ નહીં આવ્યું હજુ? તો સગને નહીં આવ્યો કે રંગોય નહીં આવ્યો કે મથુર મથુર નહીં આવ્યો.
રંગો અને મથુરિયા નહીં આવ્યો.
હા કેમાં હું આવી ગયો,
આ મથુરિયો હા
હા લે આવી ગયો. અને લાયો કોઈ ઠેલો બેલો લાયો નહીં.
ઠેલો લાયો ને મારા બાપા અંગાતે મારા બાપુ લઈને આવી પાછળ હું આવી ગયો. પેલા મારા બાપા કે તું જઈને ઉભો રહો ફટાફટ.
મેલલાની તો તો વાત છોડ, બાધા એને રાખીને ધજા મને લેવા મેકલ્યો અને હજી આવ્યો નહીં.
હા હા કઈ બેજો ભાઈ ને
એટલે કે તું બધા લઈને ઉભા કરી કરી લગન હું આવી જાઉં કે મારે એટલું દૂધ ને બૂધ ભરવા જવાનું તો મોડું થઈ ગયું તું.
હા હા
પાછા બે બેસે કોઈ ખરી બે ચાર પાંચ પાછી હોય દોવારો હોય પણ ડોશી ભાઈ તો આમ તો ભાઈ દબાઈ આમ કરે.
ઘરજો આપણે ના થોડું હેડે
હે આગળ મેં જે આગળ છે હવે
પણ હારું મજા નહીં આવે
ના ના ઉભા રહો, મારા બાપા ના બધે મારા બાપાની બાધા
એવું.
જોયું તમે આ આયા જો ગોમ પેલા કહેતા હતા કે આવું આવું કરતા ગયા નહીં, એ તો ગયા
કેટલા રે મારા બાપા એ.
મહેંદી દેખાતા નહીં.
તઈ દિવાળી દાડાનું કીધું હો, હેડજો હેડજો, હજી હેડે નહીં.
સગન આવ્યો, સગન આયો જો, જોયું તમે આ સગન આવ્યો.
ઓ તમે તૈયાર થઈ ગયા?
કઈ ના ઉભા અહીંયા વાત જોઈને તમારી તો.
હાઈવે ચડી ગયા છો ને, આ મંદિરે આપણા ગામના ટોડોના મંદિરે આવીને ઉભા રહે.
હા મોકલો. હા લે હોય યાર, હું લેટ પડી ગયો અહીંયા.
હું જ પાછળ રહી ગયો, બધા આગળ જતા રહ્યા. અને હમણાં પેલા ખેમજી પાછા હમણાં એમ કહે છે કે મેલ્યો હજી આવ્યો નહીં, એને બાધા રાખીને એને જ આવ્યો નહીં. લ્યો હમણાં હાલ કે મથુર કે તાર બાપો તો કે ચેટલો રહ્યો, એને કે આવું કરવું હતું કે પેલા અમને કે આવું જ નતું.
એટલે આ બુડો
આયા મારા બાપુ આયા.
ઠે કાઢ્યો તમે તો બરાબર ના.
અલ્યા પેલો મથુરિયો રહ્યો ને ઠેલો લેવા જ નહીં રહેતો યાર.
હા ઠેલો લેવા
આ જોજે પાછળ મારો લઈને આવવું પડી બધી ભરી.
અલે મેલાભા મારે આવવાનું છે.
લાવ બાપા હું લઈ લઉં.
બે કલાક થી ધજા લઈને ઉભો, એક આવે ને એક જાય, એક આવે ને એક જાય.
મેલાભા
કોને બધો લુગડો પાછો ખુલ્લો કરી મેલ દીધો હતો.
મેલાભા સાહેબ, મેલાભા તમે મને અંગાત ના કર્યો.
અલ્યા હું તાર વાટ જોઈ હતી, તું આવ્યો જ નહીં ઘેરથી યાર,
અલે હું તમારી વાત સમજી કર્યો,
તો તું પાછલા રસ્તે ગયો સીતા.
હું આમ ફરીને આવ્યો તો આખો.
એવું હે?
હોવે.
હા લે, એટલે અગરબત્તી લાવવાના ભરવાનું બાકી હજી.
હાલ લેડો તાર હવે તે
અરે વાહ,
અગરબત્તી ને લા,
લાયા એ અગરબત્તી બધું લઈને ઉભો રહ્યો તો ગાડી મેલી રાખી મેં તો.
એ તો આગળ જઈને લગાડીએ, આગળ જઈને હવે તો લગાડી જ હતી પણ આગળ લગાડી.
જાતી રંગ અગરબત્તી ના રંગા.
હા લેડો.
હા તો આગળથી લગાવીએ પછી.
બોલો જહુ માની.
જય.
મારા બાપા થયું કહું મને જબ્બા ઉતાવળ, હાલ પોકી દો, હાલ પોકી દો.
અલે હાલ ના પોકાય તો તને લાગે એવું હોય નહીં કોઈ.
આ તો જેમ એ જેમજી ખબર કે અરે જેમજી તો જેમ ખાવાના એવું ક્યાં તો વાત કરો.
હવાનો દારૂ ઉગી જાય જતા જતા.
જોજો તમે તો આયા ને આ બીજા બધા કેટલા હંગાત આવી ગયા છો.
એ તો પણ મુએ મથું ને કેવરાયું તું
આખા વામો કઈ
હા કે રાઈટ.
કાકા પરમ કહી દેજો.
આવ્યો હું,
તું તું ઓછો નહીં, મને બે કલાક થી બહાર રાખ્યો હાઈવે આવીને.
અલ્યા હા, આપડે ગાડી એવડી મોટી લે કરી હે.
ગાડી એવડી મોટી બોલ્યા
એમ નહીં કેતો પણ તાર કેવું તો તું ને કે બધા કીધું હો.
સ્પેશિયલ ગાડી કરી હે ને
વાત કરો, શું કેવું?
બધો કહીને જ આયા હતા કે ભાઈ બધો આવી જ જજો, જે જેને આપવું હોય ને હંગાત.
આખા વામો કઈ આવ્યો. કે મારા બાપા કહે તું બધા કહેતા હોય કે કોઈ છોકરું કોઈને આપવું હોય તો બધા બિહાર દેવા કે બધા લઈ જવાના. આપણે કે આમ
આપડે હવાઈ પોકી જાવ ને.
સવારે આપડે પહોંચી જઈશું આઠ વાગે.
જો ત્રણ ત્રણ તો વાગી ગયા.
હા, સાહેબ તો વાગી ગયા.
તમે કોપી આપી હવારે કમ્પ્લીટ.
બાપા બાપા હું કહું મને પેલી થાર લઈ આવજો ને થાર.
અલે આવું થાની વાત કરું બુડા, પૈસા જ લાવવાનો ને એક રૂપિયો.
થાર પણ બાપા વળી પેલી ગાડી જેમ ચકડી આવે એની વાત કરું.
અલ્યા એક એક જ તાર બુડા, હું તો બીવાઈ ગયો, હું તો ગયો.
થાક ગયો.
અલ્યા ખેમજી જોજે, અરે હું તો કહું પેલી થાર રાખી.
લઈ પૈસા એટલા પૈસા રાખતા ને આટલી ભેંસો રાખવાના.
હું મારા બાપા કીધું થાર લઈ આવ, બોલો આ તો મોટી ગાડી એમ ગયા.
એ બાપુ એ જા દે, કોઈ કેવું નહીં.
હા
એ લડકલા બાપાને બોલું બલોલ જતું રહે હવે રાખજે.
બાબા બાબા મને લઈ આવજો કો.
લ્યો આય કે મને લઈ આવજો કોક.
લાવ તને પેલી ફંટી લઈ આલે.
તને તો લઈ આવજો, ડબ્બો લઈ આવે આઠસો લઈ આવે.
આઠસો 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 મારુતિ.
મને લઈ આવજો.
હા લઈ આવ, લઈ આવે. હું તો પૈસા લાવ્યો પાછો ઓ લોટ.
લાયો ને.
અને ભેમજી તમે મને કીધું નહીં યાર તો તમારે બાધા નહીં હે.
હાનું અલે મારા બાધા તો એ કોણ કઈ સમજી રાખો.
ડોશીની તો નહીં ને?
ના યાર, આટલી ઉંમર ડોશી લેવા દઈએ યાર.
સાચું કહેજો. ઓહો ઓહો ઓહો, લાગ્યું મને.
આ તો કેવી વાત કરો છો?
ના
ના ના બાધા નહીં ખબર તમને, આપડે સગન ના લગન કરાવવાના છે, થોડી જોવાની હારી.
ના, મને નહીં લાગતું સગન ની સોરી નહીં, આ તો ડોશી ની વાત લઈને આ ઘાટા ઓહો જ ને તાર.
હા એવું હોય. હા ઓઢો ઓછો નહીં,
તાર
બાપા પેલા અંગાત ગોઠવી હોય.
એક ને કાઢીને બીજી લાંબી એમ.
ઓહો જ ને. આ પાછા
આના જો આટલી ઉંમરે જો ને વે કાઢે યાર.
એ તો પાછા હું ખબર હે?
અલે અલે થોડી શરમ કરો, શરમ કરો.
હા
હું એવું લાગુ તમારે યાર.
અરે ઈમોની શરમ છે. હાય હા હા, ઈમોની શરમ.
અલે મેજી તમે હજી કીધું ને તમારા છોકરા કીધું તો મોનું પણ તમે યાર મને કહે યાર.
અરે નહીં, એ નહીં. હવે ખેમજી તમે સાચી વાત કહું, કાલ ઉઠીને અરે ડોશી લાશી આખું ગોમ નહીં જોવા એ વખત નહીં કે ક્યાંક નહીં કે
ઓહો કે કે
હેલો બા, હું એ સગન ગમવા આવ્યો તો ને
તો અત્યારે કેવું ખોટું હતું હોન.
હા
તે સગન કહેતો તો એમાં બાપા બાધા લાગતો તો કે ડોશીની.
ખરેખર આ મને લાગે ને મારા ડોશી તો લઈ આવી કરાવી દે. મારા તો ડોશી જ છે મારે, પણ ના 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 નહીં કેવું ઓન પાછું નકર પાછા લોચા પાછી બે જણા.
હું કહું છું એકલો એકલો.
ના ના કોઈ નહીં તો કે
આપડે તો બધા જોતા રહી ગયા, નીકળી ગયા જવું નહીં હેઠા રાયણો.
હા, તમે ખબર પડી ત્રણ વાગી ગયા તો એ
તાણ ત્રણ વાગી ગયા તો ખબર ના પડે, હમણાં હાલ પોકી જવું તો આ વખતે વખત તાણ ના પિસ્તાલીસ કિલોમીટર તો અમે જોયા હતા તેમના હાલ લોકેશનમાં.
કેટલું હેડી ને યાર. આ લગી તમે થાક લાગે તમે તમે દર્શન જો. હા,
તાણ
મજા આપણને મજા નહીં આવી ભાઈ.
મન તો આમ થાક જેવું તો લાગતું જ નહીં લગા એમ.
અને હું ચેવો લાગુ? આ તો નહીં પહેરી યાર.
અમે અમે તો પહેર્યું તા.
હા, આ મથુરું કે ખબર હે કે બાપા આજ કે તમે ધોતી ના પહેરતા.
હા.
હું કહું ચમ કે આપડે તો જવા નહીં કે દર્શને.
તો વળેલા ભાઈ જતી હોય છોકરાએ.
તે મેં કહ્યું એવું હે? કે હોવે.
કેટલા વાગ્યા જોયા તમે? ત્રણ વાગ્યા ને? મને તો ફેરથી લાગી ભૂખ.
ભેમજી જોયું તમે?
ઓહ, ચાલ થઈ ગયો તો શીખર ઘેર ખાઈ ખાતો કે ખાતા ઘેર રહ્યો કોઈ કે
અત્યારથી ભૂસ્યો થઈ ગયા રે. ખાઈને આવ્યો કે ડાયરેક્ટ આપણી આશાએ આવ્યો રે?
હા, મને ખબર પડી જાય કાળિયા એ તો ખાવા અમારે હો.
હા, એવું વાત તારી
ઓહ, તમે નતા ખાવાનું કે
પાછા
હું હું બોલો લે,
કોઈ નહીં તો વાત અમારે એ બે વાતો કરી અમારી.
કોઈ આ તો વાતો કરીએ.
હની વાતો કરો.
અમારે
આ તો આ એક કથા સારું કે ધોતી નહીં પહેરીને કે ફાવતું નહીં.
ખાવતું નહીં એ પેટમાં કઈ.
તે મૂકો આ તો હું હોય ઈકન દર્શન કરવા જઈએ એટલે આપડે ધોતી ના પહેરાય.
સાચી વાત.
મંદિરે જ્યાં હોય ને એટલે કોઈ પેન્ટ ને શર્ટ પહેરીને જવું પડે.
હા, અલ્યા મને જોર હાથ આ બધું પહેરાઈ જો ને, નકર ધોતિયામાં જ મજા આવે મને તો.
આ તમે આવું પહેરીને આયા ચડો?
જોજો આ આ બધા છોકરો પહેરાઈ જોડે રહીને આ તમારે મથુરીઓ પેલો આવી ગયો તો.
પણ આવું ના પહેરાય યાર, તું પેન્ટ પેન્ટ ચાલે યાર.
અલે આવું તો હું ધોતા નેચર પહેરું યાર.
અરે બાપા
હા, હું મેં તો
તાન હા,
બાપા બાપા પહેરાન રહ્યું પહેરાન એ ઘેર પહે ઘેર પહેરાય. વાકન તમે આવું પહેરીને હેડો ને કેવું લાગે કે
મને તો અંબાજી લઈ ગયા હતા એવી પહેરાઈને.
પણ તમે યાર સમજા નહીં, આવું તો હું ધોતા નેચર પહેરું યાર.
હું નેચર પહેરાવું
તાન હા,
આ વણા આર્યું હારું બાપા, આવું પહેરો ને
કશું ના થાય, એમાં શું થાય?
હવે વેલજી બા મેલા જુઓ તું
તમે આવું સાદું તો તમારે લાગે ને એ આમ હેડવામાં હારું હેડાય. અને તમે પહેરાન પહેરીને તો તમે હેડ્યો જ
ઓહો,
એવા માં જબ્બર જોવા બધું.
નહીં.
એ વાત સાચી નહીં
આ મેલજી મેલા આવ્યો જોર આવે ધોતર બૈરાની વાળા.
વાહ, તો તો ડોશી નહીં.
એ તો અમાર ડોશી રહી ને એ તો મથુર ને પૂછજો, ઈવાનો જ નુકરો તોડાવે, મારે તો પછી તોડાવે.
હે
છોકરા તો છોકરો
તાન પૂછવા તો પૂછી જો, ખોટું કેતો હોય તો.
સાચી વાત હો.
ગૌરાવ જ છે ને. હવે હું કેવા બાપ દીકરા હવે કોકને થોડું કહેવા જવાનું.
એ નહીં, આ મથુરિયો બહાર જેવો ને બહાર એટલે હું થાય ખબર હે તમને?
આપણે આ તો મને તમને થોડો હા
એક દાર તો મથુરિયો બહાર જતો નતો ને, તે ડોશીએ મન તો ધોતી ધોવરાવરાયું અને પછી મનુ કે ડોહા વાહન ગાવ, પછી
હા હા,
હા અય બરોબર.
એ હય મુકો હડતાલ કરે વાહન ગાવા પાછું પેલા એક જ જવું પડે, અમારે તો બહાર આપવું પડે કે.
વકરી નદી રહી માં
હા, અને ઈકન આવી એટલે ઈકન તો કેટલો બધો હોય, જોવું તો મારી હું આબરૂ હું રાય.
નદી ના હો નદી બહાર. સાચી વાત.
તે ધોયા છે તમે
ઓ કે મેં કે મેં
પછી હું કરું તાર આબરૂ કારણે તો હો પડે.
આબરૂ કઢાઈ તમે.
એ તમારું ઉગાડો તમારે શું કામ તો આગા હા હાલે બે ના તો ડોશીનો. હા હું ભાઈ ઓ ભાગ ના પડે કોકના કે ડોશી એ વાત જોવો.
ચાલે ચાલે, હા કોઈ દેખાય ને બારે ને કોઈ ને.
પણ તમારે ભેમામાં તમારે ડોસી નહીં એટલે તમે કહો
એ પણ અમારે તો નહીં તેવું કરે અમે તો બેટો અમે બધું કરી યાર.
એ નહીં, આ તો તમે મન કહેવા ને, હું તમને એક સાચી વાત કહું.
હા હા
હવે હું વાહન ધોવા તો બે
અમરે અમરે
હા
બરોબર ત્રણ ચાર જણા જોયો, મને કે ડોહાવ કરો. હું કોઈ કરતો નહીં, હું શાક બનાવું. મને કે શાક તો તમારે કે ચૂલા બનાવવાનું હોય.
સાચી વાત.
હા, પણ હવે હારું એમ કેવું કેવું એટલી આમાં જોડી આવી ગયો. મને કે ઓ તારી તમારું કે ડોશી વાહન કરતો રાવ રાવ
તમે મારું વિચાર્યું નહીં યાર, પેટમાં લાગી છે.
કયું આપડે આગળ જઈને નાસ્તો કરી લઈએ.
આ દેખાતી નહીં આભા મંડળમાં એવો હોટલ દેખાતી નહીં મારા
આગળ આપા છે કિલોમીટર જ આગી.
આવે જ છે આટલે જ આવે.
લે પકડજે, મને તો થાક લાગ્યો બરાબર નો
હા લેડો રાગ રાગ.
બરાબર ના પગ દુખો ના. મેલજી ને ભેમજી મારા હેડ હેડ કરે.
તમે જો હું આવું. આય થાક લાગ્યો મન તો. આ નહીં વાપરું હો, હેડ હેડ કરે આખી રાત મને હેડા હેડા થકવી નાખ્યો. તૈન ના હાડા તૈન થવા આયા પણ ખાવાનું નામ નહીં દેતા. ત્રણ વખત કીધું તોય. ના મને તો બીકઈ લાગે, આ મેલીને નાહી જાય તો કર્યું હું.
કેમ છે?
લે ઉભા રહો ચોહા તમે.
અરે કેટલી વાર હેડો કઉ કરો તમે પાછળ?
માર તો બોલું બલોલ જતું રહ્યું.
અરે નહીં આગુ, હવે થોડું જ છે આટલે.
અરે તારો બોલનો રોયા પેડીઓ ભરાઈ જેવું કરું કે.
અરે એ તો હેડશો ને માતાજી નું નામ લઈને એટલે કમ્પ્લીટ ભરાઈ જાવ પાછી.
અરે અરે કેમ ઉભા?
અલ્યા થાકી ગયો યાર.
પકડો પકડો જલ્દી
હું કરો લે નહીં આગુ આવી ગયા આપડે.
નહીં હેડાતું જ નહીં મને તો, પગ ભરાઈ ગયા.
હું નહીં હેડા તું લે, આ તો અત્યારથી હારે આવી ગયા લ્યો.
કાંઈ નહીં ખરી એમ યાર.
હા આવી ગયા. હું
તો અરે મંદિરે જતો જતો તો અરે હું જ જાઉં કે
ખબર
અરે બાપા પેલી ગાડી વાળો હતો તો જો.
અલે ઓવો ને આપડે હાલ ગાડી લાવી સેવામાં હેરે છે જોતા.
અમે કીધું કે આમાં ભાઈબંધ તો ભાઈબંધ હોવાનો.
ગાડી વાળાને કહો માં ઓલે ખાવાનું લઈ આવો.
બોલો.
ખાવા તો અંદર જ છે, તાર લઈને આવીએ મરચું રોટલો.
એવું તો કાઢો તાન, મને તો લાગી.
પણ પેલો ગાડી વાળો જે તો કર.
તમે કેવો ડ્રાઈવર કર્યો?
હા હારું ડ્રાઈવર એવો મળ્યો ને હજી મેં પેલો બગલ ઠેલો મેલ્યો ને ગાડીમાં, તારનો મને તો દેખાડ જ નહીં રસ્તામાં.
તમે ક્યાં ગયા હતા સવારે? હા હા,
કેટલું હેડે આપડે ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર કાપી નાખ્યું યાર.
હાશી કપાઈ ગયું.
આમ પૈસા ધરણ લઈ જશે.
અને પૈસા નહીં આપવા જ નહીં, પૈસા તું જો ખાલી ઈને બાપા કેવરાવરાવું.
ના હાલ તો આમાં બાપા હાલ તો ના પાડે આપણા અંગાત પછી કે લે ભાઈ એ કોણ જતો નહીં કે લે ભાઈ ગાડી ના લે
ઓ હાલ દે હાલ દે હાલ દે ભાઈ.
ના ના ના, નહીં
ખેમજીભાઈ
બહુ પૈસા બહુ પૈસા એમ કરી કરી.
આપું નહીં આપું, ના આપે જ નહીં.
ખેમજીભાઈ ખેમજીભાઈ દિલ્લા બોલા પાછા ફટ કે લે પકડજે હાલ દે.
તમે તો ઘોડા જેવું હેડો બુડો, મને તો પગ એવા ભરાઈ ગયા, નળ ભરાઈ ગયા એવું થઈ ગયું.
એ તો તમે હેડો એવું એટલે અમે
મેલજી આલા ગોળા.
હા હેડો એવું.
આસ્તા આસ્તે હેડે ને તમે ઘડીકમાં દોડો ને પાછા ઉભા રહો, દોડો ને ઉભા રહો એટલે શું થાય?
હું તો હાલ દોડું ને હાલ પહોંચી જાઉં એવું હતું મને તો.
ત્યાર પછી તમને મનમાં એવું થઈ ગયું કે હવે આઈ ગયું આઈ ગયું એટલે.
તે તમે નહીં કહેતા કે આવી ગયું આવી ગયું.
પણ આમાં કેવું હોય, હેડવાન ટાઈમે હે ને આપડે ખાલી માતાજીનું નામ લેવાનું કે એ એ એવું કરો તો થાકી જ જાઓ તમે.
હા થાચ્યો એ માં જવું વહેલી પોકારજે અને હારા દર્શન કરીને વેલા વેરા હાર ઘેર લાવજે.
ત્યાર પછી એવું કહેવાનું હોય, મનમાં દર્શનની આશા રાખવાની હોય.
હા બીજું શું કઉ કે
તમે કે તો જઈને સારું ખાવું પડશે, તો જઈને બેહવું પડશે, તો પછી તમે થાકી જાઓ.
સજ ને ના હવે નહીં ઠાકું.
ત્યાર પછી લેડો.
મનમાં બીજા બીજા.